પંકજ, શરૂઆત મહત્વપૂર્ણ ખબરથી. ખેડૂતો માટે માઠા સમાચાર કહી શકાય. ગાજવીજ સાથે ગુજરાતમાં વરસાદની સંભાવના છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે એક મોટી આગાહી કરી છે. બાવીસથી છવ્વીસ જાન્યુઆરી વચ્ચે પડી શકે છે વરસાદ. ભારે પવન સાથે કરા પડવાની પણ આગાહી વ્યક્ત કરાઈ છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદી માહોલ સર્જાશે. દેશના અન્ય ભાગોમાં પણ વરસાદ પડી શકે છે. તો ફેબ્રુઆરીની વાત પણ તેમણે કરી હતી. ફેબ્રુઆરીના પ્રથમ સપ્તાહમાં વરસાદની સંભાવના રહેશે. તો બાવીસ તારીખથી લઈને ચાર દિવસ સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે, જ્યારે ફેબ્રુઆરીના પ્રથમ સપ્તાહમાં પણ વરસાદની આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. ખેડૂતો માટે માઠા સમાચાર કહી શકાય. ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. કેટલાક વિસ્તારોમાં કરા સાથે વરસાદની સંભાવના છે. બાવીસ જાન્યુઆરીથી છવ્વીસ જાન્યુઆરી આસપાસ વરસાદની સંભાવના વ્યક્ત કરાઈ.
કે તારીખ બાવીસમી જાન્યુઆરીથી છવ્વીસમી જાન્યુઆરી વચ્ચે એક સિઝનનું પ્રથમ સ્ટ્રોંગ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતા રહે છે, જેના અસરના કારણે દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશો પંજાબ, હરિયાણા, રાજસ્થાન અને લગભગ અન્ય ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહે છે. કેટલાક ભાગમાં કરા પડવાની શક્યતા રહે છે. તેની અસર છે ઉત્તર ગુજરાતના ભાગો અને ગુજરાતના અન્ય ભાગો, કચ્છના ભાગો અને સૌરાષ્ટ્રના કોઈ પણ ભિન્ન ભિન્ન ભાગોમાં થવાની શક્યતા રહેશે. એટલે તારીખ બાવીસથી છવ્વીસ છવ્વીસ કે અઠ્યાવીસ દરમિયાન હવામાનમાં પલટો આવી શકે.
રાજ્યમાં ઠંડીનું વધ્યું છે જોર. ઉત્તર પૂર્વ પૂર્વના પવન ફૂંકાઈ રહ્યા છે અને વહેલી સવારથી જ આ ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે. નલિયામાં નવ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન નોંધાયું છે. સૌથી ઠંડુ શહેર નલિયા નોંધાયું છે. બે થી ત્રણ ડિગ્રી તાપમાન હજુ પણ વધી શકે છે, એટલે કે ઠંડીમાં વધારો જોવા મળી શકે છે. રાજ્યમાં ઠંડીનું જોર વધ્યું છે. ઉત્તર પૂર્વ પૂર્વના પવન ફૂંકાઈ રહ્યા છે અને વહેલી સવારથી જ ઠંડા પવન ફૂંકાયા છે. અલગ અલગ શહેરોના તાપમાન પર નજર કરીએ તો અમરેલીમાં નવ પોઈન્ટ ચાર ડિગ્રી, રાજકોટમાં અગિયાર પોઈન્ટ ત્રણ ડિગ્રી તાપમાન નોંધાયું. નલિયા સૌથી ઠંડુ શહેર નવ પોઈન્ટ બે ડિગ્રી સાથે જોવા મળ્યું છે. રાજકોટમાં અગિયાર પોઈન્ટ ત્રણ ડિગ્રી તાપમાન જોવા મળ્યું છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા વિભુ પટેલ મારી સાથે જોડાયા છે. વિભુ, એક તરફ રાજ્યમાં ઠંડીનું જોર વધ્યું છે અને હજુ પણ આગામી દિવસોમાં ઠંડીનું જોર વધવાની આગાહી છે, પરંતુ અંબાલાલ પટેલની જે આગાહી છે વરસાદની, તેને લઈને આ શું કહેવા માંગે છે હવામાન વિભાગ? કારણ કે આ પ્રકારનું જે વાતાવરણ સર્જાયું છે તેની પાછળનું શું કારણ?
પંકજ, અત્યારે તો વાત કરીએ રાજ્યમાં ઉત્તર પૂર્વ પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે કે એટલે કે અત્યારે જે ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે, કારણ કે વહેલી સવારે છે ઠંડા અને સૂકા પવનો ફૂંકાઈ રહ્યા છે અને ઠંડા અને સૂકા પવનો ફૂંકાવાના કારણે લઘુત્તમ તાપમાન છે તે ગગડી રહ્યું છે. પરંતુ હવામાન વિભાગનું અનુમાન છે કે ફરી એક વખત તાપમાન છે બેથી ત્રણ ડિગ્રી વધશે અને જેના કારણે ઠંડીમાં આંશિક ઘટાડો થશે. પરંતુ જે રીતે વારંવાર સિસ્ટમ બની રહી છે અને સિસ્ટમના કારણે પણ કંઈક વાતાવરણમાં ફેરફારો જોવા મળી રહ્યા છે, તાપમાનમાં ફેરફારો જોવા મળી રહ્યા છે અને લોકો પણ અત્યારે ઠંડીનો અહેસાસ કરી રહ્યા છે, બેવડી ઋતુનો અહેસાસ છે તે કરી રહ્યા છે. પંકજ, ખાસ કરીને આપણે વાત કરીએ આ શિયાળાની, તો આ શિયાળામાં હંમેશા માટે એવું જોવા મળી રહ્યું છે કે વારંવાર પવનની દિશા બદલાય છે અને તેના કારણે તાપમાનમાં સતત વધઘટ જોવા મળી રહી છે. ખાસ કરીને ગુજરાતમાં અત્યાર સુધી પંદર જાન્યુઆરી આવી ગયું છે, અડધો શિયાળો પૂરો થઈ ગયો છે, તેમ છતાં પણ કોલ્ડ વેવ કે કોલ્ડ ડે છે તે જોવા નથી મળ્યો, એટલે ક્લાઇમેટ ચેન્જની અસર પણ જોવા મળી રહી છે. પરંતુ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલનું અનુમાન છે કે ફરી એક વખત વાતાવરણમાં પલટો આવશે અને જેના કારણે રાજ્યના વાતાવરણમાં વાદળછાયું વાતાવરણ પણ સર્જાઈ શકે અથવા તો વરસાદી છાંટા પણ થઈ શકે.
વિભુ, ખાસ કરીને અમદાવાદ અને ગાંધીનગરની જો વાત કરીએ તો આ તાપમાન કેટલું નીચું જઈ શકે છે? કારણ કે ચૌદ પંદર ડિગ્રી આસપાસનું તાપમાન તો અત્યાર સુધી જોવા મળ્યું છે, પરંતુ હજુ કેટલું નીચું જઈ શકે છે?
પંકજ, શિયાળામાં હંમેશા માટે અમદાવાદનું ટેમ્પરેચર છે દસ અગિયાર ડિગ્રી આસપાસ રહેતું હોય છે, પરંતુ અત્યારે જોવા મળી રહ્યું છે કે અમદાવાદ શહેરનું તાપમાન છે ચૌદ ડિગ્રી આસપાસ છે તે નોંધાઈ રહ્યું છે અને તેમ છતાં પણ ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે અને તેનું કારણ છે કે પવનની ગતિ છે તેજ છે અને ઠંડા પવનો આવી રહ્યા છે, તેના કારણે લોકો ઠંડીનો અહેસાસ કરે છે. પરંતુ હંમેશા માટે એવું બનતું હોય છે કે જે પવનો આવે છે અને પવન જ્યાં પણ ડ્રોપ થાય એટલે કે સ્થિર થાય છે તે વિસ્તારોનું તાપમાન છે તે કંઈક ઘટી જતું હોય છે. ચાલુ વર્ષે સૌથી નીચું તાપમાન છે તે નલિયામાં નોંધાયું છે, પરંતુ ગાંધીનગર અને અમદાવાદ શહેરમાં હંમેશા માટે નવથી દસ ડિગ્રી અથવા તો અગિયાર ડિગ્રી આસપાસ તાપમાન છે તે નોંધાતું હોય છે.
વિભુ, જનરલી એવું જોવા મળતું હોય છે કે ઉત્તરાયણ પૂરી થાય એટલે ગુજરાતમાં ધીરે ધીરે ગરમી વધતી હોય છે, તાપમાન થોડું ઓછું જતું હોય છે, પરંતુ ઉત્તર ભારતમાં જે રીતે બરફવર્ષા થઈ રહી છે, રેકોર્ડ તૂટી રહ્યા છે અને કાતિલ ઠંડી છે, તો તેની અસરને લઈને ગુજરાતમાં તેની શું અસર જોવા મળી શકે છે? શું ઠંડીનો રેકોર્ડ આ જાન્યુઆરીમાં તૂટે એવી શક્યતા આપ જોઈ રહ્યા છો?
પંકજ, અત્યારે જે રીતે ઉત્તર ભારતમાં વાત કરીએ તો ઉત્તર ભારતમાં હિમવર્ષા થઈ રહી હોય ત્યારે ગુજરાતમાં હંમેશા માટે કડકડતી ઠંડીનો અહેસાસ કરે છે, પરંતુ ચાલુ વર્ષે જે રીતે ઉત્તર પૂર્વ પૂર્વના વધારે પડતા પવનો ફૂંકાઈ રહ્યા છે અને તેના કારણે જ બેવડી ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે. પરંતુ જો સીધા પવનો એટલે કે ઉત્તર તરફના રાજસ્થાનના રણ ઉપર થઈ અને સીધા ગુજરાતમાં આવશે પવનો તો ચોક્કસ ઠંડીનું પ્રમાણ છે તે વધતું હોય છે. પરંતુ હવામાન નિષ્ણાંતોનું અનુમાન છે કે ઠંડી છે તે લાંબો સમય ચાલશે, ખાસ કરીને માર્ચના મધ્ય સુધી ઠંડીનો અહેસાસ થાય તેવું અનુમાન છે.
જી વિભુ, આભાર સમગ્ર માહિતી આપવા માટે.
તો રાજ્યમાં ઠંડીનું જોર હજુ વધી શકે છે. ઉત્તર પૂર્વ પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે અને ઉત્તર ભારતમાં જે હિમવર્ષા થઈ રહી છે, ઉત્તર ભારતના રાજ્યોમાં જે હિમવર્ષા થઈ રહી છે તેની અસર પણ ગુજરાત પર જોવા મળી શકે છે. તો હવે વાત દ્વારકાની. દ્વારકા જિલ્લામાં આજે સતત બીજા દિવસે ધુમ્મસનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. દ્વારકા જિલ્લાના ખંભાળિયા પંથકમાં વહેલી સવારથી ધુમ્મસનું સામ્રાજ્ય જોવા મળ્યું. ધુમ્મસના કારણે વિઝિબિલિટી ઘટતા વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. વાહનોની લાઇટો ચાલુ રાખી વાહન ધીમી ગતિએ ચલાવવા વાહન ચાલકો મજબૂર જોવા મળ્યા. ગ્રામીણ વિસ્તારોમાં પણ ધુમ્મસનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. ધુમ્મસના કારણે જીરું, ચણા, ધાણા સહિતના પાકને નુકસાન જવાની ભીતિ સેવાઈ રહી છે. તો દ્વારકામાં આ તસવીર આવી રહી છે. તમે જોઈ શકો છો કે મુખ્ય રસ્તાઓ, હાઈવે પર ધુમ્મસની ચાદર છવાઈ ગઈ છે અને વિઝિબિલિટી શૂન્ય થઈ રહી છે અને તેના કારણે વાહન ચાલકોને હેડલાઇટ ચાલુ રાખીને વાહન ચલાવવાની ફરજ પડી રહી છે. ગ્રામીણ વિસ્તારોમાં પણ આવો જ માહોલ છે. ખેતરોમાં પણ તમે જોઈ શકો છો, ત્યાં પણ ધુમ્મસની ચાદર જોવા મળી રહી છે. વિઝિબિલિટી વિઝિબિલિટી જે છે એ ખૂબ ઓછી થઈ ગઈ છે અને તેના કારણે વાહન ચાલકોને વાહનો ચલાવવામાં પણ તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. વહેલી સવારથી જ આ પ્રકારે ધુમ્મસ દ્વારકામાં જોવા મળી રહ્યું છે. ઉત્તર ભારતમાં ભારે ઠંડી અને ગાઢ ધુમ્મસનો કહેર ચાલુ છે. હવામાન વિભાગે અનેક રાજ્યોમાં શીતલહેરની ચેતવણી જારી કરી છે, જેમાં આગામી બે થી ત્રણ દિવસ દરમિયાન તીવ્ર શીતલહેરની આગાહી કરાઈ છે. સોળથી એકવીસ જાન્યુઆરી દરમિયાન જમ્મુ અને કાશ્મીર, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં વરસાદ અને હિમવર્ષાની આગાહી કરવામાં આવી. તો જમ્મુ કાશ્મીર, ઉત્તરાખંડમાં હિમવર્ષાની આગાહી છે. ઉત્તર ભારતમાં ભારે ઠંડી અને ગાઢ ધુમ્મસની આગાહી કરવામાં આવી છે. હાલ પણ ત્યાં કાતિલ ઠંડીનું મોજું છે. ઘણા વિસ્તારોમાં બરફ પડી રહ્યો છે અને એકવીસ જાન્યુઆરી સુધી આ પ્રકારની શીતલહેર અને હિમવર્ષાનો કહેર જોવા મળી શકે છે. તો જમ્મુ કાશ્મીર અને ઉત્તરાખંડમાં તસવીરો તમે જોઈ શકો છો. આમ તો નયનરમ્ય નજારો પણ છે કે આવા સમયમાં ઘણા પ્રવાસીઓ આ બરફ વર્ષાની મજા માણવા ખાસ આ વિસ્તારોમાં હિમાચલ અને ઉત્તરાખંડના પ્રવાસી જતા હોય છે. એકવીસ જાન્યુઆરી સુધી શીતલહેર રહેશે એવી હવામાન વિભાગની આગાહી છે. હવે ઉત્તરાખંડની તસવીરો પણ આપણે બતાવીએ. ઉત્તરાખંડમાં સતત ઠંડી વધી રહી છે. લોકો વરસાદ અને હિમવર્ષાની રાહ જોઈ રહ્યા છે. આ દરમિયાન ભારે ઠંડીને કારણે ઘણી જગ્યાએ પાણી થીજી રહ્યું છે, જેના કારણે સમસ્યાઓમાં વધુ વધારો થયો છે. બદ્રીનાથ ધામ નજીક ઋષિગંગા ધોધ સંપૂર્ણપણે થીજી ગયો. તમે તસવીરોમાં પણ જોઈ શકો છો, નીચલા વિસ્તારોમાં જ્યાં પણ પીવાના પાણીનું લીકેજ થઈ રહ્યું છે એ બરફમાં ફેરવાઈ રહ્યું છે. આગામી અઠવાડિયામાં પર્વતોમાં વરસાદ અને હિમવર્ષા થવાની અપેક્ષા છે, જેનાથી સૂકી ઠંડીથી રાહત મળશે. તો જનજીવન પર તેની અસર પણ દેખાઈ રહી છે. ઉત્તરાખંડમાં હાલ અનેક વિસ્તારો એવા છે કે જ્યાં બરફની સ્થિતિ દેખાઈ રહી છે. ઋષિગંગા ધોધ સંપૂર્ણપણે થીજી ગયો છે. પહાડો પર જે ઠંડી સતત વધી રહી છે, જેના કારણે જે ઝરણાઓનું વહેતું પાણી છે એ બરફ થઈ રહ્યું છે. ઘણી જગ્યાએ આ પ્રકારની તસવીરો જોવા મળી.
તો આ તરફ ઉત્તરકાશીમાં ગંગા અને યમુનાની આખી ઘાટીઓમાં હાલમાં તીવ્ર ઠંડીની લહેર છે અને પર્વતીય પ્રદેશોમાં કડકડતી ઠંડીએ જનજીવન સંપૂર્ણપણે ખોરવી નાખ્યું છે. વધતી ઠંડી સ્થાનિક ગ્રામજનો માટે નોંધપાત્ર મુશ્કેલીનું કારણ બની. પાણીની પાઇપલાઇનો થીજી જવા લાગી છે. ધોધ અને તળાવો થીજી ગયા છે. બરફની સફેદ ચાદરથી ઢંકાઈ ગયા છે, જ્યારે નદીઓના પ્રવાહ પર અસર દેખાઈ રહી છે. ઠંડી એટલી તીવ્ર છે કે સાંજ પડતા જ લોકોને અગ્નિનો આશરો લેવાની ફરજ પડે છે. ગંગોત્રી ધામમાં લઘુત્તમ તાપમાન માઇનસ ત્રણ ડિગ્રી સેલ્સિયસથી નીચે આવી ગયું. જાન્યુઆરીનો મહિનો અડધો વીતી ગયો છતાં ઉત્તરકાશીના પર્વતો બરફવર્ષાથી વંચિત રહ્યા. જિલ્લામાં ભારે ઠંડીનો અનુભવ ચાલુ છે. વાત હવે જૂનાગઢની. જૂનાગઢના માંગરોળમાં વૃદ્ધ પર હુમલાનો બનાવ. જેતખમ વાડી વિસ્તારનો આ બનાવ છે, જ્યાં જૂની અદાવતમાં ત્રણ શખ્સોએ હુમલો કરી દીધો. પિતા પુત્ર ઘરે જઈ રહ્યા હતા ત્યારે હુમલો કર્યો. ધોકા વડે માર માર્યો. પુત્ર જીવ બચાવીને ભાગ્યો હતો. ઇજાગ્રસ્તને જૂનાગઢ ખસેડાયો છે. ઘટનાના વિડીયો સામે આવ્યા છે. ત્રણ શખ્સો સામે પોલીસ ફરિયાદ પણ નોંધાઈ છે. જૂની અદાવતમાં ત્રણ શખ્સોએ હુમલો કર્યો. પુત્ર જીવ બચાવીને ભાગ્યો હતો, જે તસવીરોમાં જોઈ શકાય છે. ધોકા વડે માર મારવામાં આવ્યો. જૂની અદાવતમાં ત્રણ જેટલા શખ્સો આવી ચડ્યા અને હુમલો કરી દીધો. પિતા પુત્ર ઘરે જતા હતા ત્યારે આ હુમલો કર્યો. ધોકા વડે હુમલો કરતા પુત્ર જીવ બચાવીને ભાગ્યો હતો. ઈજાગ્રસ્ત તેના પિતા છે, તેમને જૂનાગઢમાં હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવાયા.
આજે અમારે છે ને વાડીએ આવતા હતા પાણી વાળીને, બરાબર બારા રોડ પરથી, તો ત્યાં મારો એક છોકરો મારો ભેડી હતો. પછી બાયપાસે આવીને મારવા ઓલા સિલ્યો ભાટો, એના બે છોકરા મને મારવા કોઈ પૂછવા વગરના મારવા માંડ્યા. કંઈ ખબર નહોતી, અમે તો રસ્તા પર જતા હતા.
સોસાયટીમાં પતંગની દોરી ઘસાતા એક બાળકનું મૃત્યુ થઈ ગયું. વાત સુરતની છે. સુરતનો હચમચાવી નાખતો આ બનાવ સીસીટીવીમાં તમે જોઈ શકો છો. આ તસવીરો જુઓ. સાયકલ પર રમતા બાળકના ગળામાં દોરી ઘસાઈ અને પછી એ બાળક જે છે એ ત્યાં જ ઢળી પડ્યો અને મોતને ભેટ્યો. ગળામાં દોરી ઘસાતા આઠ વર્ષનો આ બાળક મોતને ભેટ્યો. જહાંગીરપુરા વિસ્તારનો આ બનાવ છે. જહાંગીરપુરા વિસ્તારમાં બનેલી આ ઘટનાએ સમગ્ર શહેરને હચમચાવી નાખ્યું. પતંગની કાતિલ દોરીએ એક આઠ વર્ષના માસૂમ બાળકનો ભોગ લેતા પરિવારમાં ગમગીની છવાઈ ગઈ. આ ઘટના આનંદ વિલાસ સોસાયટીમાં બની. આઠ વર્ષનો બાળક પોતાની સાયકલ લઈને સોસાયટીના પરિસરમાં રમતો હતો. આ સમયે આકાશમાંથી કપાઈને આવતી પતંગની દોરી અચાનક બાળકના ગળામાં આવી ગઈ. બાળક સાયકલ પર સવાર હોવાથી દોરીના ઘર્ષણને કારણે તેનું ગળું ગંભીર રીતે કપાઈ ગયું. આ સમગ્ર હૃદયદ્રાવક ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા, જેમાં જોઈ શકાય છે કે બાળક શાંતિથી સાયકલ ચલાવી રહ્યો હતો અને અચાનક દોરી તેના ગળામાં ફસાઈ હતી. ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલ બાળકને તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો, પરંતુ સારવાર મળે એ પહેલા જ તેણે દમ તોડી દીધો. વાલીઓ માટે આ કિસ્સો એક ચેતવણી સમાન છે કે ઉત્તરાયણના દિવસોમાં બાળકો જ્યારે ઘરની બહાર નીકળે ત્યારે અત્યંત સાવધાની રાખવી જરૂરી છે. પોલીસે આ મામલે અકસ્માતે મોતનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
દાહોદના સેફીનગર વિસ્તારમાં એક વૃદ્ધાનું સફળ રેસ્ક્યુ કરાયું. અકમર એપાર્ટમેન્ટ બેમાં ઘરમાં પુરાઈ ગયેલા વૃદ્ધા ફાતિમાબેન સપાટવાળાને દાહોદ ફાયર બ્રિગેડની ટીમે તાત્કાલિક બહાર કાઢ્યા હતા. લોખંડની જાળી કાપી અને અંદરથી તાળું તોડી વૃદ્ધાને સુરક્ષિત રીતે બહાર કઢાયા. ઘટનાને લઈને સ્થાનિકો સહિત સૌ કોઈ ફાયર ઇન્સ્પેક્ટર દીપેશ જૈન અને તેમની ટીમની પ્રશંસા કરતા જોવા મળ્યા. તો ફાયર વિભાગની ટીમે આ વૃદ્ધાનું રેસ્ક્યુ કર્યું હતું. બનાવ દાહોદનો છે, જ્યાં ઘરમાં પુરાઈ ગયેલા એક વૃદ્ધાને બહાર કાઢવામાં આવ્યા, તેમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું.